નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને વિષય છે આજની ચર્ચાનો ગોંડલ અને રીબડા. જે રીતે ત્રીજી તારીખે રાજકોટમાં 17 વર્ષીય સગીરાની ફરિયાદ સામે આવી કે રીબડાનો જે અમિત ખૂંટ છે એને એના પર દુષ્કર્મ આચર્યું છે, એ ફરિયાદ થઈ ત્યાર પછી અમિત ખૂંટ કે જેના પર તપાસ થવી જોઈએ, જેની સત્યતા સામે આવવી જોઈએ કે જે યુવતીએ ફરિયાદ કરી છે, જે સગીરાએ, એ શું છે, એ ફરિયાદ થાય એ પહેલા જયરાજસિંહનું નામ એમાં સામે આવ્યું અને એ ફરિયાદ થઈ અને પછી જે આખો ઘટનાક્રમ સર્જાયો એ અમિત ખૂંટ છે એને અંતિમ પગલું ભરી લીધું રીબડામાં પોતાની જ વાડીમાં અને પછી જયરાજસિંહ રીબડા પહોંચ્યા, ગણેશ ગોંડલ છે એ સિવિલ પહોંચ્યા રાજકોટ અને Aniruddhsinh પર આરોપો લગાવ્યા, પરિવારજનોએ એમના ધરપકડની માંગ કરી, મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો અને આજે એસઆઈટીની તપાસની અને તમામ પ્રકારની તપાસની પોલીસે ખાતરી આપ્યા પછી આજે એ યુવકની અંતિમ વિદાય કરવામાં આવી અને એ સમયે પણ ગણેશ ગોંડલ ત્યાં હાજર રહ્યા. અનિરુદ્ધસિંહનો વિડીયો સામે આવ્યો, એ વિડીયોમાં એ જયરાજસિંહ પર આરોપો લગાવી રહ્યા છે. બે લોકોની લડાઈ છે, એમાં એક યુવકનું મૃત્યુ થયું આવું સામાજિક આગેવાનો પણ કહી રહ્યા છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો જિગીશાબેન પટેલને, એમની સાથે વાત કરવી છે ગોંડલના આખા મુદ્દા પર, એ શું માની રહ્યા છે એના વિષય પર વાત કરવી છે. જિગીશાબેન, સ્વાગત છે આપનું JAMAWATમાં.
સૌથી પહેલા તો હું એ કહેવા માંગુ છું કે ગોંડલની અંદર જ્યારથી પણ આ ઘટનાની મેં અવાજ ઉઠાવ્યો ત્યારથી હું કહેતી આવું છું કે જયરાજ હોય કે અનિરુદ્ધ હોય, એ બંને એક સિક્કાની બે બાજુ છે. બંનેનું કામ એ છે કે સત્તા પોતાના હાથમાં રાખવી અને એના માટે જે કંઈ પણ કરવું પડે ને કરવું. અને એમાં તમે જોતા હશો કે ભૂતકાળની અંદર પણ ઘણા લોકોના જીવ હોમાયા છે અને આ લાલ બત્તી સમાન એક ફરી એક પાછો કિસ્સો આવ્યો અમિતભાઈ ખૂંટનો. સૌથી પહેલા તો અમિતભાઈ ખૂંટ માટે હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે એમની આત્માને શાંતિ આપે. આત્મહત્યા એ કોઈ વિકલ્પ નથી. અમિત ખૂંટ હવે નિર્દોષ છે કે દોષિત છે એ હવે ન્યાયતંત્ર નક્કી કરશે. પરંતુ કહેવાનો મતલબ એમ છે કે આ બેયની લડાઈમાં, આ બેયના ડખામાં મરે છે કોણ? સામાન્ય માણસ જ ને. ભૂતકાળથી પણ આપણે જોતા આવ્યા છીએ કે બેયના ડખામાં મરે છે કોણ? સામાન્ય માણસ. આજે હું તમને એમ કહું છું કે વારે વારે એવું દેખાડવામાં આવે છે કે અમે બે દુશ્મન છીએ, જયરાજ જૂથ ને અનિરુદ્ધ જૂથ ને બે દુશ્મન છીએ. તો એક 2017ની તમે ઇલેક્શન તમે જોઈ લ્યો, જયરાજ જયારે જેલમાં હતો અને એમના પત્ની એટલે કે ગીતાબેનને જયારે જરૂર પડી ત્યારે અનિરુદ્ધ પોતે એના પ્રચાર માટે ઉતરી ગયો. તો ત્યાં એને દોસ્તી નિભાવી છે. શું કામ? કારણ કે ત્યાં સત્તાનો સવાલ છે. અને જયારે લોકોનો ઉપયોગ પૂરો થઈ જાય પછી હાથ ઊંચા કરી લેવાના. લોકો એની રીતે જે કરવું હોય કરે, આપણને કોઈ ફરક જ નથી પડતો. આપણી સત્તા બરાબર છે ને, બસ આ જ ખાતરી રાખવાની. એના સિવાય કશું કરતા જ નથી. અને આ ગોંડલની સામાન્ય જનતાએ સમજવું જોશે. મારું કહેવાનું એટલું જ છે કે જ્યારે અમિત ખૂંટ ઉપર આ આરોપ લાગ્યા, મેં પહેલા કીધું એમ કે હવે નિર્દોષ છે કે દોષિત છે એ ન્યાયતંત્ર નક્કી કરશે. પણ કીધું અમિત ખૂંટની ઉપર જ્યારે આરોપ લાગ્યા અને એને ફસાવવામાં આવ્યું ને એને જીવન પણ ટૂંકાવી દેવું પડ્યું, અને માધ્યમોના પહેલાથી આપણને ખબર પડી કે અંદર અનિરુદ્ધ અને એના દીકરા એટલે કે રાજદીપનું નામ છે. તો મારે એટલું જ કેવું છે કે જ્યારે જીવતો હતો ત્યારે જયરાજ ક્યાં હતો? આજે એના મોત પછી એના પરિવારની પાસે પહોંચીને એને સાંત્વના આપે છે અને કહે છે હું ભેગો છું. તો 2 દિવસથી આ ઘટના ચાલતી હતી ત્યારે ક્યાં હતો? તો શું તમને જ્યાં સુધી તમારો ઉપયોગ થઈ ગયો ત્યાં સુધી ઉપયોગ છે ત્યાં સુધી તમે એની સાથે, તમારો ઉપયોગ પૂરો થઈ ગયો અને તમને ખબર પડી કે આના છેડા તો આપણા સત્તાને પાયા હલાવી દેશે, તો ત્યાં તમારા હાથ ઊંચા કરી લેવાના. હું ગોંડલની જનતાને કહેવા માંગુ છું કે તમારે સમજવું પડશે, અનિરુદ્ધ હોય કે જયરાજ હોય, આવા લોકોને આવા કહેવાય ને આવા લુખ્ખા તત્વો, આવા હત્યારાઓ કે જેને તમે વહાલા થવા જાઓ છો, જેના ખોળે બેસવા તમે જાઓ છો, એના રવાડે ચડવાથી તમારું શું થવાનું છે ને એ તમારે પોતાએ વિચારી લેવું જોઈએ. કારણ કે આને સત્તા સિવાય બીજું કંઈ જ નથી. આના માટે ગોંડલના પરિવાર પાટીદારો છે ને એ જીવે તો લાખનો ને મરે તો 1.25 લાખનો, એવી પરિસ્થિતિ છે.
જિગીશાબેન, એક સવાલ એ પણ થઈ રહ્યો છે, ગોંડલ અને રીબડા વચ્ચે બહુ જાજુ અંતર નથી, 17 થી 18 કિલોમીટરનું અંતર છે. અમિત ખૂંટ રીબડાના રહેવાસી છે અને જયરાજસિંહના સમર્થક છે. અત્યાર સુધી જેટલી પણ માહિતીઓ સામે આવી એમાં આંગળી Aniruddhsinh તરફ ચિંધાઈ રહી છે. Aniruddhsinh એવું કહી રહ્યા છે કે આ કેસમાં જે અંતિમ નોટ લખવામાં આવી છે એમાં ચેડા કરવામાં આવ્યા છે, અમારું નામ ક્યાંય હતું નહીં એટલે અમને ફસાવવામાં આવ્યા છે, યુવતી સાથે પણ અમારો કોઈ કોન્ટેક્ટ નથી. સામે જયરાજસિંહ છે એ આરોપ લગાવી રહ્યા છે કે આ એમના દ્વારા જ કરવામાં આવેલું કૃત્ય છે અને આજે ગણેશ ગોંડલની એક પોસ્ટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, એવું લખી રહ્યા છે કે રીબડાને આઝાદી મળી છે. તમને શું લાગે છે?
બેન, સૌથી પહેલા તો હું એટલું કહું કે કોઈ પણ મેટર બને, બે વચ્ચેના ક્યારે પણ ડખા થાય, ક્યારે એના ઘરમાંથી કોઈ ગયું છે? નથી ગયું, બરાબર? તો આજે હું તો બેયનું કહું છું, પહેલેથી કહેતી આવી છું કે આ બેય છે ને હત્યારાઓ છે, બે ગુંડા તત્વો છે, બે લુખ્ખા તત્વો છે, બે ત્યાં જલ્લાદની જેમ કામ કરી રહ્યા છે, બરાબર? બેયની ઉપર આરોપ છે ને બેયને આજીવન કેદની સજા છે, એ જયરાજ હોય કે અનિરુદ્ધ હોય. તો મારું કહેવાનું એટલું જ છે કે આજે મને બેમાંથી એકે ઉપર વિશ્વાસ નથી, પેલો શું કહે છે ને પેલો શું કહે છે એના કરતા ગોંડલની પોલીસ જે છે ને એ પણ કોના ઈશારે કામ કરી રહી છે ને એ નજીકના સમયમાં આપણે બધાએ જોઈ લીધું છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પરિવાર આગળ આવે અને નિષ્પક્ષ તપાસની માંગણી કરે. લોકલ પોલીસ તંત્ર પાસે કરાવવા કરતા રાજ્યની પોલીસ તંત્ર પાસે કરાવવા કરતા, કારણ કે તમે જુઓ કે ગોંડલની અંદર આટલી બધી ઘટના બનીને લોકલ પોલીસ પણ ત્યાં કોના ઈશારે કામ કરી રહી છે અને રાજ્ય સરકાર પણ આમાં કોઈ જ કહેવાય ને દખલગીરી નથી કરતી, એમાંથી આપણને સમજ પડે કે આ લોકો કોના ઈશારે કામ કરી રહ્યા છે. તો મારી એવી માંગણી છે કે પરિવાર આગળ આવે. જેવી રીતે અમે રાજકુમાર જાટના કેસમાં પરિવારની સાથે ઉભા રહીને સીબીઆઈની માંગણી કરી રહ્યા છીએ, એવી જ રીતે અમિતભાઈ ખૂંટ હત્યા કેસમાં પણ અમે પરિવારની સાથે ઉભા રહી અને એમની સાથે અમે સીબીઆઈની તપાસની માંગણી કરવા માટે તન મન ધનથી એની સાથે છીએ.
જિગીશાબેન, એક વસ્તુ આપની પાસેથી એ સમજવી છે, જ્યારે આ સગીરાએ આરોપ લગાવ્યો દુષ્કર્મનો અને એ સમયે જે અમિત ખૂંટ પર આરોપ લાગ્યા અને તપાસની માંગ કરવામાં આવી ને પછી ફરિયાદ નોંધાઈને બધું થયું, એ વખતે તમારું નિવેદન સામે આવ્યું હતું. તમે કહ્યું હતું કે આ જયરાજસિંહનો માણસ છે, જયરાજસિંહનો સમર્થક છે. ત્યાર પછી આ આખો ઘટનાક્રમ આવ્યો અને તમે એવું કહી રહ્યા છો કે એક સિક્કાની બે બાજુ છે આ બંને, અને હવે અમિતભાઈ જ્યારે રહ્યા નથી, તમે ન્યાયની વાત કરી રહ્યા છો, એ નિવેદન તમારું એ સમજવું છે.
બેન, તમે મારું આખું નિવેદન તમે વાંચશો ને તો એમાં લખેલું છે, એમાં પણ ન્યાયિક તપાસની માંગણી છે. એનું રીઝન એવું છે કે ત્યાંના લોકલ માણસોને છે ને પોલીસ તંત્ર ઉપર ભરોસો નથી, એટલા માટે આ જે કંઈ પણ થયું અને મારું જે નિવેદન આવ્યું એના પછી અમિતભાઈએ જે પગલું ભર્યું, મેં કીધું કે આત્મહત્યા એ વિકલ્પ નથી.
હમ હમ
જો અમિતભાઈ આ પગલું ભર્યું છે એનો મતલબ એવો છે કે ત્યાંની પોલીસ તંત્ર ઉપર અમિતભાઈને પણ વિશ્વાસ નતો, એટલા માટે એક ન્યાયિક તપાસની માંગણી હતી મારી.
હમ
અને બીજું મારે એ કહેવાનું છે કે ત્યાંના ધારાસભ્ય એટલે કે ગીતાબેન જાડેજા, બરાબર, આ તમામ મામલાની અંદર ગીતાબેન કેમ સામે નથી આવતા? શું એની ફરજમાં નથી આવતું એક ધારાસભ્ય તરીકે પોતાના એરિયામાં જે કંઈ પણ ચાલી રહ્યું છે, જે કંઈ પણ બે જૂથો ચાલી રહ્યા છે, એના અંદર અંદરના જે કંઈ પણ ઝઘડા ને એમાં કેટલા બધા માણસો હોમાઈ ગયા, શું ગીતાબેનની ફરજમાં નથી આવતું કે કોઈ એક નિવેદન પણ આપે?
હમ
મારું ગીતાબેનને એટલું જ કહેવાનું છે કે જયારે રાજુ સોલંકીના છોકરાની નું અપહરણ થયું, એને માર મારવામાં આવ્યો અને એના પછી એના દીકરા ઉપર ફરિયાદ થઈ અને એ જયારે જેલમાંથી છૂટીને જામીન ઉપર છૂટીને જયારે ઘરે આવતા હતા ત્યારે તો તમે રાજતિલકની તૈયારી કરી હતી, રાજતિલક કર્યું હતું, જાણે એ બહુ સારું કામ કરીને આવ્યા હોય. તો આજે અમિત ખૂંટની વાત મારે કરવી છે કે અમિત ખૂંટ તો તમારો સમર્થક હતો, રાત દિવસ તમારી સાથે હતો, તમારા સુખ દુઃખમાં તમારી સાથે ઉભો હતો. તો આજે ગીતાબેન જાડેજાને ધારાસભ્ય તરીકે કોઈ નિવેદન ન આપવું જોઈએ?
હમ તમને એવું લાગે છે કે જે સગીર યુવતીએ ફરિયાદ કરી છે એમાં તથ્ય હોઈ શકે છે?
જો બેન, હવે આ ઘટના એવી થઈ ગઈ છે ને કે આ સબ જ્યુડિસ મેટર કહેવાય, એટલે ગોપનીયતા જાળવી રાખવી જરૂરી છે, આરોપીની પણ અને પીડિતાની પણ.
હમ
એટલે આના વિશે આપણે વધારે ચર્ચા ના કરી શકીએ.
હમ
હવે જે રસ્તો છે એ એક જ રસ્તો છે કે તપાસ થાય, તપાસની અંદર સત્ય બહાર આવે અને એ સત્ય બહાર આવ્યા પછી જેની પણ સાથે અન્યાય થયો છે ને એની સાથે અમે લોકો ઊભા છીએ.
હમ એક સવાલ એ પણ થઈ રહ્યો છે જિગીશાબેન કે સર ભગવતસિંહજીનું એ ગોંડલ, જેનું અત્યારે તો આમ કમોસમી વરસાદ પડે ને રાજ્યનું વાતાવરણ બદલાય, પણ ગોંડલનું વાતાવરણ તો દરેક પરિસ્થિતિમાં બદલાય છે. અને હવે ગોંડલ એ ગોંડલ અને સર ભગવતસિંહજીનું ગોંડલ એના બદલે મિર્ઝાપુરનું નામ એને મળી રહ્યું છે. એ ગોંડલની અંદર ત્રણેક દાયકામાં અંદાજે 4 કે 5 જેટલા મૃત્યુ, એના કરતા વધારે થયા હોય તો અંદાજ લગાવી શકાય.
એમાં એ હત્યા ગણી લો કે પછી આવી રીતે આત્મહત્યા ગણી લો, આ પ્રકારની ઘટનાઓ બની છે અને જ્યારે પણ આવી ઘટનાઓ બની છે ત્યારે આવી જ રીતે પરિવારની લડાઈઓ સામે આવી છે.
જો ભગવતસિંહજી મહારાજની હું જ્યારે વાત કરું ને, તો ભગવતસિંહજી મહારાજે દેશ હિત માટે પોતાનું રાજ્ય સોંપી દીધું હતું, સમર્પિત કરી દીધું હતું, એ બલિદાન હતું એમનું. પણ એના પછી ગોંડલની અંદર જે બની બેઠેલા રાજાઓ છે ને, એ ગોંડલને પોતાની બાનમાં લઈ રહ્યા છે. અને આ હમણાંની ઘટના નથી, આ 30 વર્ષથી ચાલતું આવે છે. તમે કેટલી બધી ઘટના આગળની પણ જોઈએ છે, કેટલા બધા હત્યાકાંડ થયા છે, ચાલુ ધારાસભ્યની હત્યા પણ થઈ છે. હું પહેલેથી આ પણ વાત કરતી આવું છું કે ચાલુ ધારાસભ્ય પોપટભાઈ લાખાભાઈનું સરેઆમ 15મી ઓગસ્ટના કાર્યક્રમની અંદર એની હત્યા થઈ. એના પછી વિનુભાઈ સિંગાડા, નિલેશભાઈ રૈયાણી, પીએસઆઈ ચાવડા, ઘણી બધી આવી હત્યાઓ થઈ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે મિર્ઝાપુર નામ જે આપ્યું છે ને, એ હમણાંની કોઈ ઘટના નથી, આ વર્ષોથી ચાલી આવતી ઘટના છે. અને બાપ જે દિશા ઉપર ચાલી રહ્યો હતો ને, એ જ દિશા ઉપર ક્યાંક ને ક્યાંક દીકરો ચાલી રહ્યો છે. તમે હમણાંની ઘટના બધી જોઈ લ્યો, રાજુભાઈ સોલંકીના છોકરા ઉપર જે થયું, રાજકુમાર જાટ ઉપર જે કંઈ થયું, દેવભાઈ સાટોડિયા ઉપર જે કંઈ થયું, અને વધુ એક નામ જોડાણું હવે તો અમિતભાઈ ખૂંટનું. તો તમે જોઈ શકો છો કે ગોંડલની પરિસ્થિતિ શું છે. સર ભગવત સિંહજી પણ મહારાજ પણ એ ન ઈચ્છતા હોય કે આવા લોકોમાં સત્તા આવે, ગોંડલની જનતા આવા લોકોના હાથમાં જાય, એવું સર ભગવતસિંહજી મહારાજ પણ નહીં ઈચ્છતા હોય.
એક વાત એ પણ સમજવા જેવી છે કે આ આખી જે ઘટના બની છે એ ઘટનામાં જ્યારથી આની ચર્ચાઓ થઈ ત્યારથી એવું કહેવાય રહ્યું હતું કે અમિત ખૂંટ રહે છે રીબડામાં, પણ એ સમર્થક જયરાજસિંહના છે, કેમ કે એમણે ભૂતકાળમાં એમને કોઈ મદદ કરી હશે જમીન બાબતે કે XYZ કોઈ પણ બાબતે. એ મદદ કર્યા પછી એમના સમર્થક હતા અને એમને અનિરુદ્ધસિંહ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતા હતા. બીજી બાજુ અનિરુદ્ધસિંહ એવું કહી રહ્યા છે કે મારે કોઈની સાથે કોઈ સંપર્ક નથી, એ યુવતી સાથે પણ નથી અને એને પણ મેં કોન્ટેક્ટ નથી કર્યો કે કશું જ નથી કર્યું. પરિવારજનો, ગોવિંદભાઈ સગપરિયા સહિતના જે આગેવાનો છે એ સતત અનિરુદ્ધસિંહ પર આરોપો લગાવી રહ્યા છે. તમને આ આખી ઘટનાક્રમ જોયા પછી તમને શું લાગે છે કે બે બાહુબલીઓની એન્ટ્રી થઈ છે, એ એન્ટ્રી અત્યારે થઈ છે એવું લાગી રહ્યું છે કે એના પાછળ, આ ઘટના પાછળ એમનો જ હાથ છે?
જો બેન, એ મેં પહેલા પણ કીધું એ પ્રમાણે કે એ તપાસ પછી નક્કી થાય. બે માંથી એકેય સારા નથી, બે હત્યા કરી છે, બેયની ઉપર આજીવન કેદની સજા છે. પણ મારું કહેવાનું એટલું છે કે જે ઘટના કહેવાય ને, જે ઘટના બની અને જમીનોના જે કંઈ પણ ત્યાં પ્રશ્નો ચાલતા હતા, લોકોને એવું ભોળવવામાં આવ્યું છે કે તમારી ઉપર, તમારા રીબડાની અંદર જે ઘટના બને છે, ખેડૂતોની જમીનો દબાવી લેવાની અને એમાં ક્યાંક ને ક્યાંક કટકી કરીને અનિરુદ્ધ એમાં પૈસા ખાઈ જાય છે. વાત સાચી જ છે, 100% સાચી વાત છે. પરંતુ એમાં જાહેરાત દ્વારા પાટીદારોને કે ત્યાંની સ્થાનિક લોકોને, 18 વર્ણના ત્યાંના લોકોને એવું કહેવામાં આવે છે કે હું તમારી સાથે ઊભો છું. બેન, હું તમને એક વાત કહું કે જો સાથે ઊભો હોય તો આ ઘટના ક્યારની બંધ થઈ ગઈ હોત ને? શું કામ આજે પણ એ પ્રશ્ન ત્યાં ઊભો છે? પણ મેં તમને કીધું ને એ પ્રમાણે દેખાડાના દાંત અલગ અને ચાવવાના દાંત અલગ. મેં કીધું ને આના માટે પાટીદારો, આ બે માટે પાટીદારો છે ને, એક કહેવાય ને કે જીવે તો લાખનો ને મરે તો 1.25 લાખનો, એવી ઘટના છે કે એક સાઈડ તમને છાવરે, તમારી ઉપર હાથ ફેરવે કે હું તમારી ભેગો છું, હું તમારી ભેગો છું, તો પછી રીબડાની અંદર આ ધંધો બંધ કેમ નથી થયો? અને આ ખાલી રીબડાની ઘટના નથી, ગોંડલના ઘણા બધા ગામમાં આવી કટકીઓ થાય છે. ખેડૂતોને દબાવવામાં આવે છે, ખેડૂતો પાસેથી સસ્તા ભાવની જમીનો લઈ અને મોંઘા ભાવે વેચવામાં આવે છે, પ્રોટેક્શન મની લેવામાં આવે છે. તમે ત્યાં જમીન લેવા જાઓ ને તો તમારે પ્રોટેક્શન મની આપવું પડે છે, જયરાજને કે અનિરુદ્ધને, જેના જેના જેટલા એરિયા છે એટલા. આ બેયની સાઠગાંઠ એવી છે કે મારા એરિયામાં તું મને ન નડતો, તારા એરિયામાં હું તને નહીં નડું. આવી ઘટના છે ત્યાં. એટલે અમે તો કહેવાય ને કે ગોંડલના સ્થાનિક જનતાઓને મળ્યા છીએ અને આ અમે બધું એમના મોઢે સાંભળ્યું છે, એટલે હું તમારા માધ્યમથી કહી શકું છું. એટલે મને નથી લાગતું કે જયરાજ ક્યાંય આને ખેતી લાયક જમીનમાં ક્યાંય કામ આવ્યો હોય, એ ખાલી વાતો છે. બીજું કે આજે પણ હું તમને કહું કે અમે પણ જ્યારે ગોંડલની અંદર ગયા હતા ને ત્યારે અમિતભાઈ ખૂંટ અને એમના સાથી મિત્રો અમને છેક રીબડા એ લોકો અમારી રાહ જોઈને ઊભા હતા, કાળા વાવટા ફરકાવ્યા હતા. એના પછી છેક અમને ખોડલધામ મળવા આવ્યા હતા અને એ કેવા આવ્યા હતા કે ભાઈ અમારે અહીંયા રીબડાની અંદર અનિરુદ્ધની આ મેટર ચાલે છે, જમીનો દબાવી લેવામાં આવે છે, એટલે અમને જયરાજ અમને સપોર્ટ કરે છે ને એટલે અમારે એના માટે થઈ અને તમારી સામે કાળા વાવટા ફરકાવવા માટે આવ્યા હતા અમે લોકો. પણ તમે ત્યાં ધ્યાન તો જ્યારે અમે કહેવાય ને કે ખોડલધામની અંદર અમને અમિતભાઈને એ લોકો મળ્યા અને અમિતભાઈ અને એની સાથે બીજા પણ સાથીદારો હતા, એમણે અમને આ ઘટના કીધી કે ભાઈ રીબડાની અંદર અનિરુદ્ધ દ્વારા આવી કહેવાય ને કે ખેડૂતોની જમીન દબાવવાની પ્રોસેસ ચાલી રહી છે અને એના માટે જયરાજ અમને સપોર્ટ કરી રહ્યો છે, એટલા માટે અમારે જયરાજના કહેવાથી તમારી સામે કાળા વાવટા ફરકાવવા માટે રીબડામાં આવવું પડ્યું. આવી એક અમિત ખૂંટ અને એમના સાથીદારો દ્વારા ખોડલધામની અંદર અમને વાત થઈ હતી અને અમે પણ એમને બાંયધરી આપી હતી કે અમે લોકો ત્યાં આવીએ, તમે એવા બધા ખેડૂતો જે પીડિત છે અનિરુદ્ધના ત્રાસથી એમને બધાને ભેગા કરો, આપણે એમની સાથે મીડિયાની અંદર વાતચીત કરીએ અને આ મુદ્દો ઉપાડીએ અને સરકાર સમક્ષ આ રજૂઆત લઈને જઈએ, ત્યાં સુધી અમારી વાતચીત હતી. પરંતુ એ પહેલા આ બધી ઘટનાઓ બની ગઈ. મારું કહેવાનું એટલું જ છે કે જો જયરાજ એની સાથે હોય તો આ ઘટના કઈ રીતે બને? બીજું કે આજે પણ તમે જોઈ લ્યો કે અમિત ખૂંટ ઉપર આરોપ લાગ્યો, આરોપ લાગ્યા પછી એની ઉપર કહેવાય ને કે પોલીસ કેસ થયો અને એને જીવન ટૂંકાવી નાખવું પડ્યું, ત્યાં સુધીની ઘટના થઈ. પણ એ જયારે જીવિત હતો, આરોપ લાગ્યા પછી એ જે જીવિત હતો ત્યારે પણ એને એના પરિવારે જયરાજનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પણ ક્યાંક ને ક્યાંક એને ત્યાંથી સપોર્ટ નથી મળ્યો અને એને પોતાને પણ પોલીસ તંત્ર ઉપર ભરોસો નતો, એટલા માટે કદાચ એને આ પગલું ભરવું પડ્યું. તો મારું કહેવાનું એ છે કે જીવતા તમે એને સપોર્ટ નથી આપી શક્યા તો તમે મરી ગયા પછી અહીંયા રાજકારણ કરવા શું કામ ગયા કે હું તમારી ભેગો છું? શું કામ છે તમારું ભેગા રહેવાનું? હવે એને તો એનો જીવ ગુમાવી દીધો અને એ પણ શું કામ? કદાચ માની લ્યો કે જે કંઈ પણ ઘટના છે એમાં અનિરુદ્ધ અને રાજદીપનો હાથ છે, હું માનું છું કે એનો હાથ છે, તો આજે એ શું કામ એને અમિત ખૂંટાને પર્સનલ દુશ્મનાવટ હતી નહીં, કારણ કે જયરાજ જૂથનો માણસ હતો એટલા માટે એને ફસાવવામાં આવ્યો. તો મારી માંગણી એવી છે કે પરિવાર આ માટે આગળ આવે અને કોઈ પણ કહેવાય ને સ્થાનિક પોલીસની ઉપર ભરોસો નથી અમને, રાજ્યની પોલીસ ઉપર પણ અમને ભરોસો નથી, કારણ કે રાજ્ય સરકાર પણ આમાં કઈ ઇન્ટરફિયર નથી કરતી. એ સીબીઆઈની માંગણી થાય, જેવી રીતે રાજકુમાર જાટની ઘટનામાં અમે લોકો પરિવારની સાથે ઊભા છીએ અને સીબીઆઈની માંગણી કરી રહ્યા છીએ, એવી જ રીતે અમિત ખૂંટ હત્યા કેસમાં પણ અમે સીબીઆઈની માંગણી કરીશું અને પરિવારની સાથે અમે લોકો તન મન ધનથી ઊભા છીએ.
જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ ગોંડલની અંદર કે રીબડાની અંદર ગમે ત્યાં બને છે, બે પરિવારનું નામ આવે છે, બંને પરિવારો રાજકીય રીતે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમની સાથે એમના સમર્થકો છે પણ એ પણ એ જ પાર્ટીની સાથે જોડાયેલા છે. એવું કહેવાય છે કે બેકગ્રાઉન્ડ સપોર્ટ છે એ રાજકીય સત્તાનો હોવાને કારણે આ બંને આટલા ફૂલ્યા ફાલ્યા છે અને એના કારણે આ પ્રકારની ઘટનાઓ બને છે. તમને શું લાગે છે કે જયરાજસિંહ જાડેજા હોય કે ગણેશ ગોંડલ હોય કે Aniruddhsinh હોય કે રાજદીપસિંહ હોય કે એમના સમર્થકો હોય, આ પ્રકારની પરિસ્થિતિ વારંવાર ગોંડલમાં ઉદ્ભવે છે જ્યાં પોલીસ પણ સરખી રીતે કામ નથી કરતી, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એકદમ કથળતી જઈ રહી છે અને એટલે જ સર ભગવતસિંહજીનું જે ગોંડલ છે એનું નામ મિર્ઝાપુર તરીકે લેવાઈ રહ્યું છે, એના પાછળ શું હોઈ શકે?
બેન, આ બાબતે હું આપના માધ્યમથી કહું છું કે હું વારે વારે કહેતી આવી છું કે ભારતીય જનતા પાર્ટીને આવા લોકોની શું જરૂર છે? શું કામ આવા લોકોને ટિકિટ આપે છે?
હમ
શું કામ આવા લોકોના હાથમાં સત્તા આપે છે કે એ સત્તાનો દુરુપયોગ કરીને સામાન્ય જનતાને દબાવે?
હમ
એના અમે ગોંડલ ગયા ને એના પછી જયરાજનું એક નિવેદન આવ્યું હતું સામે કે તમારે અણવર બનીને આવ્યા છો ને એના બદલે વરાજો બનીને આવજો. પણ આજ તમારા માધ્યમથી હું એને જવાબ આપવા માંગુ છું કે હવે અમે છે ને જેટલી અમે ઘણા લોકોને ગુમાવી દીધા, આજે ફરી એકવાર અમે અમારા એક દીકરાને ગુમાવ્યો.
હમ હમ
પણ આ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે અણવર નહીં, હવે વરાજો બનીને ઉતરવું પડશે ને તો ઉતરશું, ઉમેદવારો ઉતારવા પડશે તો ઉમેદવારો ઉતરશું ને અમારે પોતાને ઉતરવું પડે ને તો અમે ઉતરશું. અને તમારા માધ્યમથી હું તમામ પાર્ટીઓને, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આપ પાર્ટી હોય, હું તમામ પાર્ટીઓને કહેવા માંગુ છું કે જો તમે આવા હત્યારાઓને ટિકિટ આપી તો આખા ગુજરાતમાં પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો.
હમ તમને શું લાગે આ કેસની અંદર હવે શું થવું જોઈએ?
આમાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જે કંઈ પણ સુસાઇડ not સામે આવી છે, જે પીડિતાએ પોતાની ફરિયાદ દાખલ કરી છે અને જે કંઈ પણ સુસાઇડ not આવી છે એમાં જે આરોપીઓના નામ છે, અનિરુદ્ધ અને એના દીકરાનું નામ છે, એના માટે પણ તપાસ થવી જોઈએ. સમગ્ર મામલાની તપાસ બંને પક્ષે જે ફરિયાદ થઈ છે એની સમગ્ર મામલાની તપાસ હવે સીબીઆઈ કરે એવી અમારી સરકાર પાસે માંગણી છે. અને તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
તમે રીબડા
બાકી લોકલ પોલીસ તંત્ર તો આ બે બાહુબલીઓ એવા છે કે એને છે ને ત્યાંનું પોલીસ તંત્ર મેનેજ કરતા બહુ સારી રીતે આવડે છે અને એ ભૂતકાળમાં બધાએ જોઈ લીધું છે. બેયની ઉપર કહેવાય ને કે આજીવન કેદની સજા છે, પણ છતાંય બે બાર છે. અને એ બાર એટલા માટે છે કારણ કે જો હું તમને કહું એ પ્રમાણે જો એ બે દુશ્મન હોય તો એકાબીજા ઉપર આંગળી ચીંધે ને, કેમ નથી ચીંધતા?
પણ એ ક્યાંક ને ક્યાંક બેયની સાંઠગાંઠ છે, એટલે એવું નક્કી કરેલું છે કે ભાઈ મારા એરિયામાં તું ના નડતો ને તારા એરિયામાં હું નહીં નડું, એવી એની દોસ્તી, અને એના લીધે પ્રજા એનો ભોગ બની રહી છે.
તમે રીબડા જવાના છો એ અમિત ખૂંટના પરિવારને મળવા માટે?
એટલે અમે રીબડા જવાના છીએ. અને એ સિવાય પણ હું તમને એક વસ્તુ કહું કે આ લડાઈમાં કાનૂન અને પોલીસ તંત્ર અને ન્યાયતંત્ર બે કાર્યરત છે. એ સિવાય હું તમને એક વસ્તુ કહું કે મારી પાસે સત્તા તો છે નહીં કે હું એને ન્યાય અપાવી દઉં. મારું તમને કહેવાનું એટલું જ છે કે મીડિયાના માધ્યમથી જેવી રીતે અમને વારે વારે સવાલો કરવામાં આવે છે ગોંડલ બાબતે, રીબડા બાબતે, જે કાંઈ પણ સવાલો કરવામાં આવે છે, તો આજે મારું કહેવાનું એટલું છે કે ત્યાંના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, બરાબર? તો આજે ગીતાબા જાડેજાની ફરજમાં આવે છે કે એના એરિયામાં જો આટલા બધા ખૂન, આટલા બધા મર્ડર થતા હોય, આટલી બધી ઘટનાઓ બનતી હોય, આટલી ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય, તો એને ધારાસભ્ય તરીકે પોતાની જવાબદારી સ્વીકારીને આગળ આવવું જોઈએ. અને મીડિયાના મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે તમે એની પાસે પણ નિવેદન લેવા જાઓ કે આમાં એનો શું રોલ છે, એટલે લોકોને પણ ખબર પડે કે આપણે કોને વોટ આપી રહ્યા છીએ. અને હું ધારાસભ્યની વાત કરું છું, જોજો, ધારાસભ્યની વાત કરું છું, હું ધારાસભ્યના ઘરવાળાની કે ધારાસભ્યના દીકરાની વાત નથી કરતી. ધારાસભ્ય ક્યાં છે?
જી જિગીશા, અપેક્ષા રાખીશું કે આ કેસની અંદર જે પણ યુવતી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે જે અમિત ખૂંટના ભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, એ આખા કેસની અંદર પરિવારોની લડાઈ એક તરફ છે, પણ એ કેસમાં સત્ય શું છે એ સામે આવવું બહુ જરૂરી છે. પોલીસે ખાતરી આપી છે, જિલ્લા પોલીસ વડાએ, અને જે કાયદાકીય કાર્યવાહી થતી હશે એ કરવામાં આવશે. એસઆઈટી પણ નીમવામાં આવી છે. જોવાનું એ રહેશે કે આ કેસની અંદર સત્ય શું આવે છે. તમે અમારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર.